ચા અને કોફીના તારો ઘટક કેફીન આપણા મગજ પર સીધી અસર કરે છે. તે ચોક્કસપણે તમારી ઉર્જા અને સતર્કતામાં થોડો સમય વધારો કરે છે, પરંતુ વધુ પડતું કેફીન પીવાથી તમને ઝડપથી નુકસાન થઈ શકે છે. જો તમે તમારી આ આદતને બદલવા માંગો છો, તો તમે ધીમે ધીમે આ દિશામાં પ્રયત્નો કરીને સફળતા મેળવી શકો છો. ચાલો જાણીએ કે કઈ રીતે તમે કેફીન ધરાવતી વસ્તુઓથી દૂર રહી શકો છો. ચા અને કોફી બંને ભારતમાં સૌથી વધુ મનપસંદ કેફીન પીણા છે. અહીં એવા ઘણા લોકો છે જેમના દિવસની શરૂઆત તેના વગર નથી થતી. કેટલાક લોકો આખા દિવસમાં અનેક કપ ચા કે કોફી પીવે છે, તેમ છતાં તેઓ જાણે છે કે તે તેમને નુકસાન પહોંચાડે છે. તેમ છતાં પણ આ કેફીનયુક્ત પીણાની તેમની લત તેમને તેનાથી દૂર રહેવા દેતી નથી. જો તમે દરરોજ માત્ર 2 કપ ચા કે કોફી પીશો, તો તમે તેના નુકસાનથી અમુક અંશે રક્ષણ મેળવી શકશો, પરંતુ જો તમે વધુ પડતી ચા કે કોફી પીશો તો તમારે તેના નુકસાનનો સામનો કરવો પડી શકે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.